તો અમદાવાદ હાટકેશ્વર સ્મશાન ગૃહ વિસ્તારમાં ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી. છેલ્લા અઢાર વર્ષ વિસ્તારમાં ઉજવણી થાય છે. ભગવાન દત્તાત્રેય સ્વરૂપમાં પંડાલમાં બિરાજમાન છે ભગવાન ગણેશ. ગણેશ યુવક મંડળે બનાવી છે ગિરનાર પર્વત બચાવોની થીમ. પર્યાવરણ બચાવની થીમ સાથે શ્રીજીની સ્થાપના કરાઈ. જંગલ બચાવો, પશુ પક્ષી બચાવો જેવી થીમ પર ઉજવણી કરાઈ.
માં ગણેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે અમદાવાદના હાટકેશ્વર ખાતે પણ ગણેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ વર્ષની આ લોકોએ જે થીમ રાખી છે તે છે પર્યાવરણ બચાવો. જોઈ શકાય છે કે જે પર્યાવરણ બચાવની થીમ છે તે રીતે ભગવાન દત્તાત્રેયના સ્વરૂપમાં ગણપતિ બિરાજમાન છે અને જે ગિરનાર પર્વત છે તેની જે છે આબેહૂબ અહીં જે છે છબી મૂકવામાં આવી છે. ગિરનાર પર્વત પર જે છે પક્ષીઓ વિહરી રહ્યા છે, પ્રાણીઓ જે છે જોવા મળી રહ્યા છે અને જે જંગલ છે તે આપણું જીવન છે તેવું તેઓ બતાવી રહ્યા છે. અને ભગવાન શ્રી ગણેશ કહી રહ્યા છે કે આ પર્યાવરણને બચાવો ને તો માનવ જીવનને બચાવવું ભારે થઈ પડશે. જે પ્રકારની અહીં થીમ રાખવામાં આવી છે. છેલ્લા અઢાર વર્ષથી અહીં જે છે ગણપતિ મહોત્સવ અહીંના જે યુવક મંડળ છે તેઓ ઉજવી રહ્યા છે. તેમની સાથે વાત કરીશું. આપણે જે થીમ રાખી છે અને તમારો જે મેસેજ છે શું કહેવા માંગો છો?
હવે અમારી થીમ છે ગિરનારની પર્યાવરણ બચાવની થીમ રાખેલ છે. આપણા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા હર ઘર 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 પેડ લગાવવાની જે કરી હતી, અમે લોકોને સૂચન આપવા માંગીએ પર્યાવરણ બચાવો અને માનવ જાત બચાવો.
કેટલા વર્ષોથી આપણે ગણેશ ઉત્સવ ઉજવીએ?
અઢાર વર્ષથી ગણેશ મહોત્સવ કરતા આવે, હર હર વર્ષે અલગ અલગ થીમ રાખે છે.
આ વર્ષે શું તમારો મેસેજ છે?
આ આ વર્ષે પર્યાવરણ બચાવ પર માનવ જાતને કહેવા માંગે છે, પર્યાવરણ બચાવ. આપણા ગુરુ દત્તાત્રેયની જે થીમ ગણપતિ છે રાખેલા છે જંગલની થીમ માટે.
બિલકુલ, તો જે રીતે તમામ યુવાનો છે તેમનો એક જ પ્રયાસ છે કે પર્યાવરણ બચે, માનવ જીવન બચે અને સૃષ્ટિનો વિનાશ થતા અટકે, અને તેના કારણે જે છે ગણપતિ મહોત્સવમાં પણ તેઓ એક પર્યાવરણ બચાવનો સંદેશ લઈને આવ્યા છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.